મારું નામ ભરત છે. હું આ નમસ્કાર, મારું નામ ભરત છે.
હવે
હું આ ગામનો વતની છું. ઘણા વર્ષોથી આ સ્કૂલની રજૂઆતો છે કે અમારા ગામ ઓરડાઓ જે સ્કૂલના પાડી નાખવામાં આવ્યા છે અને તેના કારણે બાળકો શિયાળો, ઉનાળો, ચોમાસામાં રૂમ પૂરતા ના હોવાના કારણે આવી પરિસ્થિતિની અંદર બહાર બેસી અને હવે ઠંડી ઋતુની અંદર બહાર બેસીને ભણવા માટે મજબૂર બને છે. અને સરકારને 8-9 વર્ષથી અમે વિનંતી કરીએ છીએ કે કંઈ કરતાં આનો પ્રશ્નનો જલ્દી નિરાકરણ આવે તો જેથી કરીને બાળકોને જે હાલાકી પડે છે તેનું જલ્દીમાં જલ્દી સમાધાન થાય. પણ સરકારે આંખ આડા પાટા બાંધી લીધા છે, તેના કારણે આજ દિવસ સુધી જે બાળકોને ખરેખર ન્યાય મળવો જોઈએ તેવો ન્યાય નથી મળતો અને તેના કારણે અમારા ગામનું શિક્ષણ એકદમ કથળી રહ્યું છે. તો મારી સરકારશ્રીને, આપશ્રીને વિનંતી છે કે અમારો અવાજ સરકારશ્રી જલ્દી સાંભળે અને આ બાળકોના ભવિષ્ય, કારણ કે બાળક એ આવનારું ભવિષ્ય છે અને તેના માટે જલ્દીમાં જલ્દી નવા ઓરડાઓ બને અને અમારું બાળક પણ કંઈ ભણી અને ગણી અને ગામનું અને સમાજનું નામ રોશન કરે, દેશનું નામ રોશન કરે એવી અપેક્ષાઓ છે. પણ સરકાર અમારો અવાજ આજ દિવસ સુધી નથી સાંભળતા. તો અમારી રજૂઆત છે કે જલ્દીમાં જલ્દી આ ઓરડાઓ બને અને જલ્દી જલ્દી આ કેમ્પસ બને તેવી વિનંતી.
મધ્યાહન ભોજન માટેની?
મધ્યાહન ભોજન માટે પણ ઘણા વર્ષોથી રજૂઆતો કરે છે. બાળકો શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, ચોમાસાની ઋતુની અંદર પણ બાળકને એક બાજુ થાળીમાં પાણી પડ્યું હોય, એક બાજુ જમતા હોય, આવી ખરાબ પરિસ્થિતિ છે. છતાં સરકારને ઘણી વખત રજૂઆતો કરી પણ આજ દિવસ સુધી સરકારે અમારું કોઈ સાંભળ્યું નથી. તો હું વિનંતી કરું છું કે જલ્દીમાં જલ્દી આ બાળકો માટે, બાળક એ આવનારું ભવિષ્ય છે, તો તેના માટે જલ્દીમાં જલ્દી એનું નિરાકરણ.
કયું ગામ છે?
મારા ગામનું નામ પ્રેમનગર છે, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ.
તમારું નામ?
મારું નામ ઠાકોર ભરતભાઈ બાબુભાઈ છે.